નમસ્તે, જય માતાજી મંગલભાઈ.
નમસ્તે, જય માતાજી, જય માતાજી સાહેબ.
જી, આ જે ઘટના જે બની છે મેં જોઈ અત્યારે, મારી પાસે ફોટા અને વિડીયોઝ આવ્યા છે.
જી સાહેબ.
તો ટાટા પાવરની જે બેદરકારી સામે આવી છે, તો આ ગંભીર ઘટના બની છે. ખરેખર આપણે કહીએ આ દુઃખની વાત છે ખેડૂતો માટે. તો સૌપ્રથમ આપનો પરિચય આપશો અને ઘટના શું બની છે જણાવશો.
જી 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 હા, મારું નામ મંગા મંગાભાઈ ગઢવી.
જી.
હકીકતમાં આ લાઈન છે પાવર ગ્રીડની, ટાટા પાવરમાંથી જે જોડાય છે એ લાઈન છે.
જી.
અને ઘટનામાં સાહેબ અહીંયા ઓછામાં ઓછી સાત વાડીઓને નુકસાન થયો છે બહુ મોટા પાયે.
જી.
આમાં એક ખેડૂતના ઓછામાં ઓછા બસો થી અઢીસો ઝાડ આંબાના, કેસર આંબાના, એ આગના આગના લીધે એકદમ બળી ગયા છે.
જી.
પ્લસમાં શેરડીની એક આખી આખી વાડી છે, બીજી ખજૂરની ખારેકની વાડી છે, ખારેકના ઓછામાં ઓછા બસો અઢીસો ઝાડ બળી અને ખાખ થઈ ગયા છે. પ્લસમાં જે આ વાડીઓમાં જે ડ્રીપ છે,
જી.
ડ્રીપ છે, વાડ છે, બીજી મીઠી જાડી બધી બધી ને બધી ખતમ થઈ ગઈ છે. અને સાહેબ વસ્તુ હકીકતમાં આમ બની છે કે આ જે મેન્ટેનન્સની જે કંપની છે, જે કંપની મેન્ટેનન્સ સંભાળે છે, મેન્ટેનન્સ વાળી કંપનીને આ ખેડૂતે છ મહિનાથી ટોર્ચર કરે છે કે ભાઈ તમે આ મારે અહીંયાથી જે ઝાડ ઊંચા છે, ઊભા છે લાઈનની નીચે, એ ઝાડનું તમે મેન્ટેનન્સ કરી જાઓ, કાપી જાઓ, કે કાલ બપોરે આ નુકસાન થશે.
જી. જી.
તો હવે આમાં ઝાડ તો ઝાડ બે ફાડ્યા થઈ ગયા છે. એટલો મોટો એટલો મોટો ધડાકો થયો છે કે ઓછામાં ઓછો દસ કિલો કિલોમીટરમાં માણસોને ખબર પડી કે હકીકતમાં થયું શું છે. આ
જી, આ ઘટના ક્યાં બની છે, કેવું ગામ છે?
આ ઘટના બની છે મોટા ભાડિયા વાડી વિસ્તારમાં, નાંગસી હરપારની વાડીમાં,
જી.
ડેસર નાગાજણની વાડીમાં અને પુનસીભાઈની વાડીમાં, પુનસી જખુ.
જી. જી, એટલે વીજ વીજ વાયર આ જે ખેતી કરતા ખેડૂતો છે એમની વાડીમાંથી આ વીજ ટાવર જાય છે, પાવર ટાટા પાવર કંપનીનો.
જી,
અને
ટાટા પાવર નહીં, ટાટા પાવરે જે કામ આપે છે પાવર ગ્રીડ, બહુ મોટી લાઈન જાય છે જે તે
પાવર ગ્રીડ, પાવર ગ્રીડ. અચ્છા, અંદાજે ખેડૂત
મોટામાં મોટો મોટામાં મોટો ગુનો તો એ લોકોનો છ મહિનાથી આ ખેડૂત એને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ તમે આ મેન્ટેનન્સ કરી જાઓ, કારણ કે નીચે ઝાડ એની નજીક થઈ ગયા છે, બાજુમાં થઈ ગયા છે, અડી ગયા છે એને તારને.
જી, અ શું તમે સરકારને અને તંત્રને અપીલ કરશો, શું કાયદાકીય કાર્યવાહી થઈ?
સરકાર અને તંત્રને અમે એ રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ આ જે આ ખેડૂતોનું જે જે ખેડૂતોનું નુકસાન થયો છે તો સ્થળ માથે સરકારના અધિકારીઓ આવે, મામલેદાર સાહેબ શ્રી આવે, તલાટી સાહેબ શ્રી આવે અને આ આ સ્થળ માથે જે નુકસાન જે હકીકતમાં થયું છે એ નુકસાનની ભરપાઈ કરી આપે.
જી.
અને બીજી વાત, બીજી વાર કોઈ પણ ખેડૂતને આવો નુકસાન ન થાય એના માટે પર મંથમાં, એક મહિનામાં, બે મહિનામાં કે એ લોકોને જે ત્રણ મહિનામાં જે વિઝિટ કરવાની હોય, જે સર્વિસ કરવાની હોય સર્વિસ કરે, કારણ કે આ લાઈનો નખાઈ ગઈ છે એ તો નીકળશે નહીં, પણ એનો મેન્ટેનન્સ તો થઈ શકે ને સાહેબ.
જી, અંદાજે ખેડૂતોને કેટલો નુકસાન થયો છે આર્થિક રીતે?
સાહેબ કરોડોનું નુકસાન થયો છે.
જી, તો જે કરોડોનો જે નુકસાન થયો છે એની ભરપાઈ કરવી જોઈએ.
હા, સરકારશ્રી અથવા તો પાવર ગ્રીડ કરી આપે, કારણ કે આ પાવર ગ્રીડ અમારા પાસે પુરાવા છે.
જી
છ મહિનાથી આ લોકો રિક્વેસ્ટ કરે છે કે ભાઈ આની નીચે જે મોટા મોટા ઝાડ થઈ ગયા છે એને તમે કટિંગ કરી જાઓ. પ્લસમાં એ લોકોની જે તાર છે એ એ બહુ હા બહુ નીચે થઈ ગઈ છે.
જી જી મંગલભાઈ, હું જોતો હું છું કે કોઈ પણ ખેડૂત હોય અને એ ખેડૂતના ખેતરમાંથી જ્યારે ગેરકાયદેસર રીતે વીજ પોલ જે નખાતા હોય છે તો ખેડૂતોને ન્યાય નથી મળતો.
જી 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 નથી મળતો
તો જે તે વખતે આ જે વીજ પોલ નખાયા છે એ ખેડૂતોની મંજૂરીથી નખાયા હતા કે પરવાનગી વિના?
સાહેબ. જે તે વખતમાં ખેડૂતોને જબરજસ્ત ત્રાસ આપી, જબર પોલીસ બે બસો ત્રણ ત્રણસો પોલીસ નો બંદોબસ્ત લઈ અને જબરજસ્ત જબરજસ્ત તરીકાથી પોલીસ ખેડૂતોને મુઆવજો આપ્યો છે. પણ બિચારા ખેડૂતોને આ વસ્તુની કઈ ખબર હતી નહીં કે ભાઈ આટલાને આમ લેવા પડશે ને આ તો સરકારની છે ને આમ છે ને તેમ છે,
જી જી મેં જોયો, મેં વિડીયોમાં જોયો, બહુ મોટું.
બરાબર. હવે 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 એ લોકોનો હકીકતમાં બીજા સ્થળોમાં બીજા ઠેકાણે એ લોકો મેન્ટેનન્સ કરતા હોય છે. મેન્ટેનન્સ કરવામાં શું હોય છે કે ભાઈ એ લોકોને તાર ખીચવા માટે કંઈક વળી અલગ મુઆવજો આપવો પડે છે ને જે ના આપવો પડે એટલા માટે આ બેદરકારીના હિસાબે આ થયો છે.
જી, આ જે વીજ પોલ જે પાવર ગ્રીડ કંપની છે એમને તમે જાણ કરી છે નુકસાન વિશે? આજે
હા, જાણ કરી છે. લગભગ લગભગ ત્રણ કલાક થઈ ગયા છે આ પ્રકરણને, હજી સુધી કોઈ અહીંયા સ્થળ માટે આવ્યો નથી.
એ મામલતદારને ને આ લોકોને જાણ કરી છે તમે?
હા, મામલતદાર સાહેબ શ્રીને જાણ કરી છે, પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે
જી, આપણે આશા રાખીએ
કે હા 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 બધા એ લોકો આવવામાં છે, રસ્તામાં છે.
આપને ન્યાય મળે, અને જો આનામાં તમને ન્યાય નહીં મળે તો આગળની શું લડત રહેશે તમારી?
સાહેબ, અમારી લડત રહેશે આખા આખા ગામના બધા જે જ્યાં જ્યાંથી આ ખેડૂતોની ખેતીમાંથી જે લાઈન પસાર થાય છે બધા અમે ધરણા કરશું મામલતદાર ખાતા ઉપર સરકાર પાસે, કારણ કે અમારી રોજગાર છે આ જિંદગીના જે પાંચ પાંચ વર્ષના આંબાના ઝાડ છે બધા બળીને ખાખ થઈ ગયા છે.
જી, કચ્છ ભૂમિ જી, કચ્છ ભૂમિ ચેનલ સાથે વાત કરવા બદલ મંગલભાઈ આપનો આભાર.
ધન્યવાદ.
Thank you.